નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં તમારું સ્વાગત છે. અને dhoran 12 કોમર્સ અને આર્ટ્સમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે જે આવનારી પરીક્ષા અને બોર્ડની પરીક્ષામાં યુઝફુલ થાય તેવી december 2024ની ક્વેશ્ચન બેંક આવી ચૂકી છે. અને સાથે સાથે જો તમે dhoran 12 કોમર્સ અને આર્ટ્સના વિદ્યાર્થી હોય તો એમને માટે ધોરણ 12ની અંદર બોર્ડમાં અથવા તો આવનારી જે દ્વિતીય સામયિક પરીક્ષા છે એની અંદર ઉપયોગી થાય તેના આધારિત બધા જ વિષયોના આપણે પ્રશ્નપત્રો સોલ્યુશન સાથે આપણે તૈયાર કરેલા છે, જે 30થી વધારે પ્રશ્નપત્રો છે. સાથે સાથે જો તમે dhoran 12 આર્ટ્સની અંદર તમે અભ્યાસ કરી રહ્યા હોય તો તેમના માટે પણ બધા જ વિષયોના પેપર સેટ સોલ્યુશન સાથે તૈયાર કરવામાં આવેલા છે, જે 30થી વધારે પ્રશ્નપત્રો છે. અને સાથે સાથે જો તમે હવે dhoran 12 કોમર્સમાં ભણી રહ્યા છો અને બોર્ડની પરીક્ષા માટે આઈએમપી પ્રશ્નપત્રોની સાથે સોલ્યુશન અને સાથે સાથે તમે પ્રેક્ટિસ કરી શકો એના માટે પ્રેક્ટિસ પેપર એમ કુલ 90થી વધારે પ્રશ્નપત્રો તૈયાર કરેલા છે, જેમાં બધા જ વિષયો ઇન્ક્લુડ થાય છે. અને dhoran 12 આર્ટ્સની અંદર જે અભ્યાસ કરતા હોય એમના માટે પણ બોર્ડની પરીક્ષામાં ઉપયોગી થાય તેવા સોલ્યુશન સાથેના પ્રશ્નપત્રો અને પ્રેક્ટિસ થાય એટલા માટે પ્રેક્ટિસ પેપર પણ એડ કરવામાં આવેલા છે, જે પણ 90થી વધારે પ્રશ્નપત્રો છે. તો હવે તમને એવું થતું હશે કે આ બધા પ્રશ્નપત્રો પ્રેક્ટિસ તો કરીએ પણ મેળવશું ક્યાંથી? તો આપણી જે એપ્લિકેશન છે, બરાબર, આપણી જે એપ્લિકેશન છે Ved Digital Education, તે તમે ઇન્સ્ટોલ કરશો, ફોન નંબર એડ કરીને ઓટીપી મેળવશો અને એડ કરો, ત્યારબાદ આપણે જે મેઇન પેજ દેખાશે એની અંદર પેઇડ કોર્સિસ અને એક્ઝામ પેપર્સની અંદર જશો એટલે તમને આ જે બધા જ પ્રશ્નપત્રો સોલ્યુશન સાથેના છે તે બોર્ડ માટે હોય કે દ્વિતીય સામયિક પરીક્ષા માટે હોય કે પછી પ્રેક્ટિસ પેપર તમને ત્યાંથી મળી જવાના છે, કે જે તમને આવનારી બોર્ડની પરીક્ષામાં ખૂબ જ ઉપયોગી થશે. તો ખાસ જે મિત્રો dhoran 12 કોમર્સ અને આર્ટ્સમાં અભ્યાસ કરી રહ્યા છે, ખાસ કરીને આ પ્રશ્નપત્રો ડાઉનલોડ કરી લે, જેથી તેમને ખૂબ જ યુઝફુલ થાય આવનારી પરીક્ષાઓમાં. તો હવે શરૂઆત કરીએ આપણે ક્વેશ્ચન બેંકની. તો ક્વેશ્ચન બેંકની અંદર સૌથી પહેલો જે સેક્શન એની અંદર આપણે ક્વેશ્ચન આપ્યો છે, write whether the sentences are true or false, કે નીચેના સેન્ટેન્સીસ છે ટ્રુ છે કે ફોલ્સ છે ચેક કરવાના છે. જે આપને ખબર છે નોર્મલી આપણે ટેક્સ્ટબુક બેઝ ઉપર જ પૂછવામાં આવેલા હોય છે. જોઈએ, the powerful red ants keep other ants as slave. Red ants છે બીજી એન્ટ્સને સ્લેવ તરીકે રાખે છે. Yes, true. Ants do not work untidily.
Sorry, unitedly with team spirit and reliable. મતલબ યુનાઇટેડલી એક સાથે ટીમ સ્પિરિટથી કામ નથી કરતી, ટીમ બનીને કામ નથી કરતી, તો ફોલ્સ આવશે. An old fakir put a spell on dried monkey's paw and turn it into a talisman. મતલબ એક ઓલ્ડ ફકીરે જે પંજો હતો, વાંદરાનો પંજો, એના ઉપર જાદુ કર્યો હતો ને તેને તાલિસ્માન બનાવ્યો હતો, જાદુઈ બનાવ્યો હતો. True. Sojourner helped fugitive slave to find work and housing, કે સજર્નર છે જે બીજા એના જેવા ભાગેડુ જે ગુલામો હોય તેને કામ શોધવામાં, ઘર શોધવામાં હેલ્પ કરતા હતા. True. The Neely understood very much of Sojourner Dutch jargon. Very little, ઓછું સમજતો, વધારે નહીં, એટલે આવશે false. According to J Krishnamurti, the real purpose of education to enable us to think freely, કે આપણને ફ્રીલી મુક્ત રીતે વિચારવા માટે સક્ષમ બનાવવા એ એજ્યુકેશનનું પર્પઝ છે, તો true. The ballot makes a free man out of a wage slave, કે કોઈ બેલેટ, કોઈ ચૂંટણી છે, ગુલામમાંથી આપણે મુક્ત બનાવી શકે છે? ના, false. Helen explain that her sources of information are good, કે હોલન સોરી હેલન છે એક્સપ્લેન કરે છે, એવું કરે છે કે એના જે ઇન્ફોર્મેશનના સ્ત્રોતો છે એ સારા છે. True. The umbrella ants of South America makes beds of chewed up leaves. Umbrella ants A chewed up મતલબ ચાવેલા પાંદડાઓનો બેડ્સ બનાવે છે. Yes, true. એટલા માટે જે પાંદડાઓને લઈ જાય છે. Helen exposes the ways the authority instigate workers for war. મતલબ વર્કર્સને યુદ્ધ માટે જે પ્રોત્સાહિત કરે છે એવી જે ઓથોરિટી છે એને એક્સપોઝ કરે છે, ખુલ્લી પાડે છે, જે રીતે તે મતલબ લોકોને પ્રભાવિત કરે છે, તો true. She ask the workers to speak out, કે તેણી વર્કર્સને બોલવા માટે કહે છે. True. As civilization develop, workers are feel freer. મતલબ જેમ સિવિલાઇઝેશન ગ્રો થાય છે એમ વર્કર્સ ફ્રી મતલબ આઝાદી અનુભવે છે. ફોલ્સ. તો આ થઈ આપણા જે ટ્રુ ફોલ્સ જે આપણે ખાસ કરીને યુનિટ આધારિત પૂછવામાં આવેલા હોય છે. નેક્સ્ટ આગળ વધીએ તો અહીંયા કીધું છે find out and write the nearest meaning, કે નિયરેસ્ટ મિનિંગ મતલબ જેને આપણે સમાનાર્થી કહીએ, નિયરેસ્ટ મિનિંગ ગ્લોસરીમાં આપણે આવતું હોય છે, ખાસ ટેક્સ્ટ બુક બેઝ ઉપર અને સપ્લિમેન્ટરી રીડર બેઝ ઉપર પૂછવામાં આવતા હોય છે. તો અહીંયા સૌથી પહેલાં કીધું છે બ્રિટલ, તો આપણે જોવાનું છે સામેથી કયો ચારમાંથી કયો શબ્દ છે જે ઇઝીલી આની સાથે મેચ થતો આવે છે, તો આવશે બ્રેકેબલ. પછી સ્ટ્રેનિયસ એટલે આવશે હાર્ડસ, પછી swallow, swallow that means devour. Ignorance, ignorance that means innocence આવશે. ઇમ્બાઇબ્ડ એટલે એક્વાયર, હાંસલ કરવું. પેશન્સ, પેશન્સ એટલે ફોરબિયરન્સ. પછી આવશે anticipate, anticipation that means prediction. Gruffly that means આવશે fastly, quickly, slowly, rudely, rudely આવશે. પછી growl, growl make a noise, મતલબ કોઈ પ્રાણી હોય ને ઘુરકવાનો અવાજ જે કાઢે ને એને કહેવામાં આવે ગ્રોલ. અને નેક્સ્ટ છે despair, despair that means depression, હતાશા, નિરાશા. તો આ જે શબ્દો નિયરેસ્ટ મિનિંગ શોધવામાં આવ્યા છે, ખાસ કરીને ટેક્સ્ટબુકની ગ્લોસરીમાંથી અને સપ્લિમેન્ટરી રીડર આપણી જે આવે છે તેમાંથી પૂછવામાં આવતા હોય છે. નેક્સ્ટ વાત કરીએ તો ટોપિક છે select the most appropriate language functions from the brackets and write them against sentences. સેન્ટેન્સની સામે લખો, મતલબ જોવાનું છે આપણું જે સેન્ટેન્સ છે અહીંયા જે પણ, એમાંથી કયું ફંક્શન એના માટે બંધ બેસતું થાય છે. જેમ કે અહીં કીધું છે I want to eat such fruit as, such as જોવા મળ્યું, that means talking about હોવું જોઈએ, talking about person, thing in relation to something or someone. Okay, તો ફર્સ્ટ આપણો આન્સર આવશે. Danish works as if he were a manager. As if છે, as if that means it shows supposition. તો સપોઝિશન શો કરે છે, that means આપણો આન્સર આવશે સપોઝિશન. નેક્સ્ટ છે in spite of his wickedness I tolerated him. In spite of છે, that means contrast હોવું જોઈએ ઉપર ઓપ્શનમાં. અહીંયા છે જુઓ કોન્ટ્રાસ્ટ. ઓકે, ચાલો. Ruchi is one of the most intelligent girl. One of the that means A show કરે છે કમ્પેરિઝન. કમ્પેરિઝન ક્યાં આપેલું છે? જો કમ્પેરિંગ કીધું છે. You had better take rest than work. Okay, had better કીધું છે, that means suggestion or advice હોવું જોઈએ. તો અહીંયા જો એડવાઇસ છે અહીંયા. પછી the topic was so difficult that, so difficult that, that means result function હોવું જોઈએ. તો આપણે અહીંયા રિઝલ્ટ ફંક્શન અહીંયા આપેલું છે, result. As soon as he saw a snake he jumped high. As soon as that means showing time, time related હોવું જોઈએ. અહીંયા રહ્યું જો showing time. Naina would rather take ants than, sorry, arts than science. Would rather છે, would rather એટલે ચોઇસ કે પ્રિફરન્સ, કયો વર્ડ આપેલો છે જોવાનું છે આપણે. યસ, પ્રિફરન્સ આપેલું છે અહીંયા. Mehul would have caught the bus if he had run fast. If he had run fast that means if છે અને હેડ V3 છે તો કન્ડિશન હોવું જોઈએ. કન્ડિશન અહીંયા છે, જો અહીંયા છે તો condition, question number 9. Okay, study maths seriously so that you can pass with flying colors. So that, so that, that means હોવું જોઈએ પર્પઝ. અહીંયા છે purpose, yes.
10th, The boy in white shirt is my brother, કે જે છોકરો વ્હાઇટ કપડામાં છે એ મારો ભાઈ છે, બરાબર? તો અહીંયા આપણે કોઈ વ્યક્તિ વિશે, ટોકિંગ અબાઉટ પર્સન આપણે કહી શકાય, તો અહીંયા આન્સર આવશે talking about person. If they had played well, they would have won the match. If they had played well, if આપ્યું છે, that means A condition show કરે છે, તો આવશે કન્ડિશન, બરાબર? આ રીતે અમુક જે ખાસ જે શબ્દો ઇન્ડિકેટ કરવામાં આવ્યા, જેના આધારિત આપણે ફંક્શનને સિલેક્ટ કરી શકીએ છીએ. આ જ રીતે આપણે બોર્ડમાં પણ ઇઝીલી જો ફંક્શન પ્રેક્ટિસ કરેલી હોય તો આન્સર આપી શકાય છે. નેક્સ્ટ આવીએ સેક્શન બીની અંદર. સેક્શન બીમાં કહ્યું છે, Read the extract and answer the question. આપણે જે યુનિટના પેરેગ્રાફ કહીએ એના બેઝ ઉપર ક્વેશ્ચન આન્સર પૂછવામાં આવતા હોય છે. ત્યારબાદ સેક્શન સીની અંદર આપણે કીધું છે, Read the extract and answer the question. જે ગ્લોસરીમાં, સોરી, સપ્લિમેન્ટરી રીડરમાંથી જે પેરેગ્રાફ હોય છે એના બેઝ ઉપર ક્વેશ્ચન આન્સર આવતા હોય છે. ત્યારબાદ અહીંયા જે પોએમ આપેલી છે, સ્ટાન્જા છે, સ્ટાન્જા આધારિત આપણે ક્વેશ્ચન આન્સર લખવાના થતા હોય છે. નેક્સ્ટ સેક્શન ડીની અંદર કીધું છે, Rewrite the paragraph choosing the correct option. Correct option select કરો અને આન્સર લખો. મતલબ અહીંયા જે ત્રણ ઓપ્શન આપ્યા છે એમાં જોવાનું કે આ પેરેગ્રાફ સાથે કયો બંધ બેસતો વર્ડ આવે છે. જેમ કે લાઈક મેની પીપલ, કે ઘણા લોકોની જેમ, હુ, કે જે who work to create humour, એટલે હુ આવશે, વ્યક્તિ છે એટલે. Walt took it very seriously, કે તેને ખૂબ જ ગંભીરતાથી લેતો. To be free is to be intelligent. Unit આધારિત ખાસ કરીને શબ્દો લેવામાં આવ્યા છે. But intelligence does not come into be just being by just wishing being. The function of education then is to help you from childhood not to imitate anybody but to be yourself all the time, to be yourself. મતલબ આ જે વર્ડ્સ હું સિલેક્ટ કરું છું, યાદ રાખજો, ગ્રામેટિકલી પેરેગ્રાફ સાથે બંધ બેસતા વર્ડ્સ છે તે સિલેક્ટ કરું છું. During the Civil War, Truth bought gift for the soldiers with money raised from her lecture. From her lecture, from આવશે. આઈ વન્ડર, હું એવું વિચારું છું કે if you have ever stopped to observe the marvelous glow in the west as the sun sets with the shy young moon just over the trees. બરાબર? તો અહીંયા જે શબ્દો આવે છે, એડિટિંગ ટોપિક છે, જેની અંદર તમારે બંધ બેસતો, પેરેગ્રાફને આધારિત બંધ બેસતો જવાબ જે લખવાનો હોય છે. Dumont began to show reluctance to this.
So she ran away with only her youngest child, સૌથી નાના બાળકને લઈને જતી રહે છે. તો આ રીતે તમારે એડિટિંગના આન્સર સિલેક્ટ કરવાનો છે. અને લાસ્ટમાં આપણો જે સેક્શન ઈ આવે છે, એની અંદર આપણે કીધું છે study the following information and write it in about 80 words, જે આપણે ઇન્ફોર્મેશન ટ્રાન્સફર કહીએ છીએ, જેની અંદર આપણે કંઈક ટેબલ આપેલા હોય છે, કોષ્ટક આપેલા હોય છે, જેને આપણે ડિસ્ક્રાઇબ કરવાનો હોય છે, બરાબર? તો અહીંયા કંઈક એના એક્ઝામ્પલ અહીંયા આપવામાં આવેલા છે કે જેના આધારિત આપણે તેને એક્સપ્લેન કરી શકીએ છીએ, બરાબર મિત્રો? તો આ તો આપણું dhoran 12 કોમર્સ અને આર્ટ્સના વિદ્યાર્થીઓ માટે, અભ્યાસ કરતા હોય તેવા વિદ્યાર્થીઓ માટે ક્વેશ્ચન બેંક. અને જો તમે આ ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી રાખજો અને સાથે સાથે તમારા મિત્રોને પણ જાણ કરજો, જેથી એ પણ આવી માહિતી મેળવી શકે. Thank you.